સુરતના રસ્તા છાશવારે ખરાબ થઈ જતા હોય છે, ત્યારે પાંડેસરા વિસ્તારમાં આવેલા બાટલીબોય પ્રેમનગર ખાતે આવેલા રસ્તા પર ઓઇલ ઢોળાઈ ગયું હતું. કોઈ ટેન્કરમાંથી ઢોળાયેલા ઓઇલને કારણે રસ્તા પર વાહન ચાલકો લપસીને પડવા લાગ્યા હતા. એક સાથે 4થી 5 બાઇક સ્લીપ થઈ ગઈ હતી, જેમાં એક દંપતીની બાઇક સ્લીપ થઈ જતા મહિલાને ગંભીર ઇજાઓ પહોંચી હતી. સ્થાનિક લોકો અને ટ્રાફિક પોલીસે 108 બોલાવી હતી. બાદમાં મહિલાને ગંભીર ઇજા હોવાથી સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. બીજી તરફ ફાયરમાં જાણ કરવામાં આવી હતી. બાદમાં રોડને બંધ કરી દઈને રસ્તો પાણીથી સાફ કરવામાં આવ્યો.
મારું નામ કેતન હિંમતભાઈ ઈસાવે, ડેઝિગ્નેશન મારો માર્શલ છે. અહીંયા અમને ફાયર કંટ્રોલે કોલ આપેલો હતો કે બાટલીબોય સર્કલ પાસે ઓઇલ ઢોળાયેલું છે. એ ઓઇલના કારણે અમને કોલ આપેલો તો અમે ગાડી લઈને અહીંયા ઘટના સ્થળે આવીને ઓઇલની સાફ સફાઈ કરવાની કામગીરી કરેલી હતી, જે ઘણી ઘણી માત્રામાં ઓઇલ ઢોળાયેલું હતું. કોઈ ગાડીનો લગભગ લીકેજ થઈ ગયું હશે, આ ટેન્ક ફાઈ ગઈ હશે, કંઈ પ્રોબ્લેમ હશે. એ ઘણી માત્રામાં અહીંયા ડીઝલ ઓઇલ થઈ ગયું હશે. એ બધું ટોટલી સાફ કરીને હવે અમે લોકો ઘટના સ્થળેથી પાછા ફાયર સ્ટેશન પરત જઈએ છીએ.
કોઈ ગાડી સ્લીપ થવાની ઘટના બની છે? કોઈ ઇન્જરી, કોઈ ઈજા?
અમે આવ્યા તો 3થી 4 ગાડી પડેલી હતી, તો ટ્રાફિકના પોલીસવાળાએ લગભગ ફાયર કંટ્રોલને કોલ આપેલો હતો. એ લોકો પણ અમારી સાથે અહીંયા આપેલા જ હતા. હાલમાં હમણાં જ ગયા છે. 3થી 4 ગાડીવાળા સ્લીપ થઈ ગયેલા હતા.
અને કોઈને ઈજા થઈ છે ખરી?
હવે અમે આવ્યા ત્યાર સુધીમાં તો ઘણા નીકળી ગયા છે, એટલે વાગેલું તો હશે, ઘસાયેલું હશે થોડું ઘણું.
આ કયો વિસ્તાર છે ને કયા જગ્યા છે?
આ પાંડેસરામાં બાટલીબોય સર્કલ છે, બાટલીબોય ચાર રસ્તા.